નમસ્તે મિત્રો, જો તમે ખેડૂત છો અને પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો અને જાણવા માંગો છો કે 20મો હપ્તો ક્યારે આવશે, તો મિત્રો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે 20મો હપ્તો ક્યારે આવશે, કયા ખેડૂતોને 20મા હપ્તામાં કેટલા પૈસા મળશે તે પણ જાણીશું. મિત્રો, તમે લાભાર્થીની યાદી આજે જાહેર કરી દેવામાં આવી છે, તો તેના વિશે પણ જાણીશું કે તમે લાભાર્થીની યાદી કેવી રીતે ચેક કરી શકો અને મિત્રો જો લાભાર્થીની યાદીમાં તમારું નામ નથી તો તમારે શું કરવું જોઈએ તેના વિશે પણ વાત કરીશું. તેથી મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો ભારતની 50%થી વધુ વસ્તી ખેતી પર નિર્ભર છે. ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે અને તેમને આર્થિક લાભ આપવા માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. તેવી જ રીતે ભારત સરકાર દ્વારા ખેડૂતો માટે વર્ષ 2018માં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજના દ્વારા દર 4 મહિનાના અંતરાલથી વર્ષમાં 3 વખત ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા એટલે કે કુલ 6000 રૂપિયા મોકલવામાં આવે છે. મિત્રો, આની અંદર અત્યાર સુધીમાં કુલ 19 હપ્તા ખેડૂતોના ખાતામાં મોકલી દેવામાં આવ્યા છે અને હવે ખેડૂતો 20મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, આપણે જાણવાની કોશિશ કરીએ કે 20મો હપ્તો ક્યારે આવી શકે છે. મિત્રો, ઘણા ખેડૂતો જાણવા માંગે છે કે કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો ક્યારે જારી કરી શકે છે. તો મિત્રો, મીડિયા રિપોર્ટ્સ અનુસાર કેન્દ્ર સરકાર આગામી મે અથવા જૂન મહિનામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો જારી કરી શકે છે. મિત્રો, મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં અથવા તો જૂન મહિનાના પહેલા અઠવાડિયામાં 20મો હપ્તો આવી શકે છે. જો કે મિત્રો, સરકારે આ અંગે કોઈ હજી સત્તાવાર જાહેરાત કરી નથી. મિત્રો, હવે જોઈએ કે ખેડૂતોને 20મા હપ્તામાં કેટલા પૈસા મળશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજી સુધી 19મા હપ્તાનો લાભ મળ્યો નથી તે લોકોના ખાતામાં એકસાથે 2 હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં 4000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમને 19મા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે 2000 રૂપિયાના બદલે 4000 રૂપિયા મળશે. મિત્રો, હવે જોઈએ કે તમે લાભાર્થીની યાદીમાં તમારું નામ કેવી રીતે ચેક કરી શકો. તો મિત્રો, લાભાર્થીની યાદીમાં નામ ચેક કરવા માટે સૌપ્રથમ તમારે પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.in પર જવાનું રહેશે, જે તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. મિત્રો, ત્યાં ગયા પછી તમારે પોસ્ટના જમણા ખૂણામાં લાભાર્થીની સૂચિ ટેબ પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, આ પછી તમારી સામે એક નવું પેજ ખુલશે. આ પેજની અંદર તમારે ડ્રોપ ડાઉન મેનુમાંથી રાજ્ય, જિલ્લો, ઉપજિલ્લો, બ્લોક અને ગામ જેવી વિગતો પસંદ કરવાની રહેશે. આ પછી મિત્રો, તમારે ગેટ રિપોર્ટના ટેબ પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, ગેટ રિપોર્ટ પર ક્લિક કરતાની સાથે જ તમારી સામે લાભાર્થીની યાદીની તમામ વિગતો આવી જશે, જેને તમે આરામથી જોઈ શકો છો.
મિત્રો, હવે જોઈએ કે લાભાર્થીની યાદીમાં તમારું નામ ચેક કરવા પર ન હોય તો તમારે શું કરવું જોઈએ? તો મિત્રો, જો તમે ચકાસ્યા પછી તમારું નામ પીએમ કિસાન સન્માન નિધિના લાભાર્થીની યાદીમાં ન હોય તો તમને સૌથી પહેલાં તો તમારે તમારી વિગતો અપડેટ કરવી પડશે. એવું થાય ત્યારે તમારે સ્થાનિક કૃષિ ઓફિસર સાથે સંપર્ક કરી અથવા તો પીએમ કિસાન પોર્ટલ પર ઓનલાઈન અપડેટ કરવાની પ્રક્રિયા અનુસરવાનું કામ કરવું પડશે. મિત્રો, એટલું કર્યા પછી પણ તમારે સમસ્યાનું કોઈ સમાધાન નથી આવતું તો તમારે હેલ્પલાઇન નંબર 155261 અથવા તો 01124300606 પર સંપર્ક કરી શકો છો. અને મિત્રો, આવી જ રીતે પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી જાણવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. મિત્રો, હવે મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. આભાર ખેડૂત મિત્રો.